DNTV, a leading local news channel of Vadodara.
ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે એસટી બસ સ્ટેન્ડમાં પતરાનો શેડ જર્જરિત હાલતમાં હોય વહેલી તકે રિપેર કરાવવા માટે લોક માંગ ઉઠી છે. ફતેપુરા એસટી બસ સ્ટેન્ડ પરથી દરરોજ હજારો મુસાફરોની અવરજવર રહેતી હોય છે. તેથી આ લોકોની માંગણી છે કે કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પૂર્વે આ એસટી સ્ટેન્ડના પતરાનું શેડનું કામ રિપેર કરવામાં આવે. દાહોદના ફતેપુરા તાલુકામાં આવેલ એસટી બસ સ્ટેન્ડમાં પતરાનો શેડ છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં છે, જેના લીધે મુસાફરી માટે આવતા નાગરિકોને અનેક પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ફતેપુરા જર્જરિત પતરાના શેડ અંગે અનેક વખત અધિકારીઓની રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ હજી સુધી તેનું સમારકામ કરવામાં આવ્યું નથી. ફતેપુરા બસ સ્ટેન્ડ પર આવતા મુસાફરોની માંગ છે કે આ ખખડધજ થયેલા એસટી સ્ટેન્ડના પતરાના શેડનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે, જેને લીધે અહીંયા આવતા મુસાફરોને સારી સગવડ મળી રહે. આ એસટી બસ સ્ટેન્ડ પર દરરોજ હજારોની સંખ્યામાં મુસાફરોની અવરજવર રહેતી હોય છે. તેથી આ તમામ લોકોની માંગણી છે કે કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પૂર્વે આ એસટી સ્ટેન્ડનું રિપેરિંગ કરાવવામાં આવે.
ફતેપુરા બસ સ્ટેન્ડ ઉપર ઘણા અમુક સમયોથી, સમજો કે છેલ્લા 2.5-3 વર્ષથી ઉપરની છતના પતરા ઉડે છે અને અમુક પેસેન્જરોને સતત વાગે છે અને હવા ચાલે છે. બારે માસ હવાનો બી મોસમ છે, વરસાદનો બી મોસમ છે અને આ પતરા ઉડવાથી અમુક પેસેન્જરોને ડેલી સર્વિસ ગમે તે ગમે તે કંઈક બી નાના બાળકો હોય, મોટું બુઝુર્ગ માણસ હોય તો વાગે જ છે. અને એને તાત્કાલિક 2-3 વર્ષથી રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ અધિકારીથી ઉપરના લેવલના કોઈ પણ માણસ કંઈ પણ સાંભળવા તૈયાર નથી. એટલે એ માટે સામે એક પત્રકાર મિત્ર, જો તમે આગળ આ વાતને પહોંચાડો તો બહુ સારું અને આવનાર સમયના અંદર કોઈને પણ આવી રીતે વાગે નહીં અને કોઈ પણને નુકસાન ન થાય એની સાવચેતી રાખવા માટે નમ્ર વિનંતી.